અમારી માંગ તો એમ અમારી છોકરી ઘરે આવી જાય સહી સલામત દેવી અમારી માંગ છે અને આને આમ આ વ્યક્તિને સજા પડવી જોઈએ આ લઉી વાતને વિકતું ન કે આ બધું એને હલવાડવાના ધંધા કર્યા અને આ આ છોકરી તમારી પાછી નહીં આવવા માંગે તો છોકરી તો આવે એ છોકરી ન આવે એ તો ન થાય પણ એને એના માટે કંઈક કરી મૂકું જાય એટલે એ એનું જ નામ લે છે અમારું નામ નથી લેતું

અને બીજે દિવસે સવારે થોરાડા પોલીસ ચોકી માં હાજર કરી અને મારા ઘરમાંથી પંચ્યાસી હજાર ની ચોરી પણ થઈ હતી સાહેબે પૂછપરછ કર્યા છતાંય મારી દીકરી બોલી નહીં કે પૈસા મેં લીધા છે એટલે એને બીક લઈ ગઈ કે શું છે તો અમને નથી ખબર પણ અમે પૈસા જાતા કર્યા મારી દીકરી મળી ગઈ એટલે અમે શાંતિથી બેસી ગયા અમે આગળ કોઈ પણ કાર્યવાહી એના વિશે કરી નહીં અને ચાર પાંચ દિવસ શાંતિથી બેઠી હતી પછી એક જીદ કરવા માંડી કે મારે મમ્મી પપ્પા ભેગું નથી રહેવું બાપ અમને નથી જોતા અને મને મારા મોટા મામાનો દીકરો છે માણાવદર ગામમાં ચાર મારા મામાજી છે ત્યાં મને મૂકી આવો એટલે મોટા મામા ના દીકરા સાથે અમે નક્કી કર્યું મોઢું મીઠું કરાવી તેને ત્યાં અમે મૂકી આવ્યા સગાઈ ની જેમ જ મોઢું મીઠું કરાવ્યું તેને ત્યાં મૂકી આવ્યા અને ત્યાં દોઢ થી પોણા બે મહિના રહી મારા મામીને પેરેલેક્સનો પેરેલેક્સ હુમલો છે ત્યાં કોઈ કામ કરવા વાળું નતું એટલે નક્કી કર્યું અમારા બધા મોટા એ કે વાંધો નહીં ભલે અહીંયા રહીએ આરામથી અને કામ બામ કરશે અને એની ઉંમર અત્યારે પંદર વર્ષ અને બે મહિના છે દીકરીની ઉંમર તો અમે એવું નક્કી કર્યું કે એની અઢાર ઉંમર પાકે પછી અમે એના સમૂહ લગ્નમાં લગ્ન કરાવશું પણ દોઢ થી પોણા બે મહિનામાં જ અમારી દીકરીને આજથી ચાર દિવસ પહેલા બપોરે બાર વાગે અમારી દીકરીને મારા મોટા મામાના દીકરાના ઘરેથી મારી દીકરીને ભગાડી ભગાડી ગયો ગયો છે નામનો વ્યક્તિ એટલે અમે એના બીજા દિવસે માણાવદર પોલીસ ચોકીમાં બપોરે બાર વાગે ફરિયાદ કરેલી આજે ફરિયાદ કર્યું એને ત્રીજો દિવસ થયો છે અમને કાલ બપોરે બાર વાગે લોકેશન પણ કીધું કે કઈ જગ્યાએ છે અમે ખબર તો પડી ગઈ પણ હજી સુધી કોઈ એનું નિર્ણય નથી આવ્યો એટલે મારી દીકરીને સહી સલામત ઘરે અમને પહોંચાડો અને ઇલિયાસ નામના વ્યક્તિની ધરપકડ કરો એના ઉપર ફોસ્કોની કલમ લગાડો અથવા જે કોઈ પણ બીજી કલમ લાગતી હોય એ કલમ લગાડો અને મારી દીકરીને ચાર દિવસ આજે થઈ ગયા છે એના સાથે ભગાડીને લઈ ગયો છે એટલે એની સાથે જે પણ કોઈ ખોટું કામ કર્યું હોય એટલે એ એની પણ મેડિકલ ચેકઅપ અમે કરાવવા માંગી છીએ અને કોઈ પણ એવું ખોટું થયું હોય એની સાથે તો એની પણ જે કલમ લાગતી હોય એ કલમ પણ એની માથે લાગવી જોઈએ એટલે હવે ત્યાંથી તો કોઈ અમને સમાચાર નથી મળ્યા માણાવદર માંથી અમને એવું કીધું કે તમે જાઓ અમને સમાચાર મળશે કોઈ પણ જાતના તો જાણ કરશું તમને મળે તો તમે જાણ કરજો હિન્દુ સંગઠન માથે એવી પ્રાર્થના છે કે મારી દીકરીને મને સાથ આપો મારી દીકરી મને પાછી મળી જાય અને આ વ્યક્તિને તમે ગમે જેમ કરો બધા પોલીસ એટલું અમને સાથ આપે અમારો હિન્દુ સમાજ સાથ આપે મારી દીકરી અમે એસી ફૂટ ના રોડ બાજુ સાત થી આઠ મહિના થયા રહેવા ગયા છીએ ત્યાં જિલ્લા ગાર્ડન થી આગળ આપણે જાય ત્યાં પાન દુકાન છે ત્યાં છોકરો બેસતો મારી દીકરી ત્યાં જાતી દુકાને પાંચ થી છ વાર એટલે એની એને કેવી રીતે કોન્ટેક્ટ થઈ ગયો અને ઈ છોકરાએ મારી દીકરીને એના નામનો સિમ કાર્ડ પણ લઈ દીધો તો અને મારા ઘરેથી પૈસા લઈ મારી દીકરીએ મોબાઈલ લીધો અને આ મારી દીકરી સોમનાથમાંથી પકડાઈ ગઈ તો એ મોબાઈલ પણ એ છોકરાને પાછો આપી દીધો અને સિમ કાર્ડ પણ એને એને આપી દીધો એટલે ઘણું બધું અમારું નુકસાન થઈ ગયું અને આ છોકરાએ અમારી છોકરી પર શું કર્યું છે અમને નથી ખબર અમારી છોકરી અમારું માનતી જ નથી એ ઇલિયાસ નામના વ્યક્તિનું જ માને છે એ બાળક બુદ્ધિ છે એનામાં સમજ નથી અને આ એનો ગેરઉપયોગ કરે છે